જય શ્રી કૃષ્ણ. શિવરાત્રિનું શંકર ભગવાનની સ્તુતિ કરતું ભજન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શંભુ ચરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી, તારી અકળ ગતિ, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો. આપો ભક્તિમાં ભાવ યનેરો, શિવ ભક્તિમાં ધર્મ અગણેરો. પ્રભુ તમે સો પૂજો, દેવી પાર્વતી પૂજો, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો, દયા કરી શિવ દર્શન આપો. અંગે ભસ્મ શમશાન નિસોડી, સંગે રાખો સદા ભૂત ટોળી. પાલે તિલક કર્યું, કંઠે વિષ ધર્યું, અમૃત કાપો, દયા કરી શિવ દર્શન આપો, અમૃત આપો, દયા કરી શિવ દર્શન આપો.
નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું ચિતડું ત્યાં જાવા ચાહે છે. સારા જગમાં છે તું વસુ, તારામાં હું શક્તિ આપો. દયા કરી શિવ દર્શન આપો. દયા કરી શિવ દર્શન આપો. હું તો એકલો પંથ પ્રવાસી, સતાયાત્મ કેમ ઉદાસી. થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો. દયા કરી શિવ દર્શન આપો. દયા કરી શિવ દર્શન આપો. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિમાં શિવરૂપ દેખું. મારા મનમાં વસો, હૈયે આવી વસો, શાંતિ સ્થાપો. દયા કરી શિવ દર્શન આપો. દયા કરી શિવ દર્શન આપો. ભોળા શંકર ભવ દુઃખ કાપો, નિત્ય સેવાનું શુભ ધન મને આપો. ટાળો માન મંદ, ગાળો સર્વ સદા, ભક્તિ આપો. દયા કરીને શિવ દર્શન આપો. ટાળો માન મંદ, ગાળો ગર્વ સદા, ભક્તિ આપો. દયા કરીને શિવ દર્શન આપો. અંગે શોભે છે રુદ્રની માળા, કંઠે લટકે છે ભોરિંગ કાળા. તમે ઉમિયાપતિ, અમને આપો મતિ, કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો.
શંભુ ચરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો દયા કરી શિવ દર્શન આપો. જય શ્રી કૃષ્ણ. સર્વ ભક્તોને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.